ક્ષત્રિય સમાજ અને પરસોત્તમ રૂપાલા વિવાદ મામલે આજરોજ યોજાયું ક્ષત્રિય સંમેલન. દક્ષિણ ગુજરાતના બારડોલી ખાતે આજરોજ દક્ષિણ ગુજરાતનું ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું. ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય આગેવાન કરણસિંહ ચાવડાએ રાહુલ ગાંધીના નિવેદનને વખોડ્યો. સમગ્ર ક્ષત્રિય સમાજે રાહુલ ગાંધીના નિવેદનને સખત શબ્દોમાં વખોડ્યો. રાહુલ ગાંધીના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ. ભરૂચથી લઈને વાપી સુધીના હજારો ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ સરદાર આશ્રમમાં સરદાર સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પોતે ધન્યતા અનુભવી હતી.
મેં પણ ગઈકાલે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસના સર્વે સર્વા એવા શ્રી રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું કે રાજા મહારાજાઓ મનમાની કરતા હતા, એમનું જે ધાર્યું હોય એ કરતા હતા, જમીન હડપી લેતા હતા ગરીબોની, દલિતોની, અને ઉઠાઈ પણ લેતા હતા. આ એમનું જે વાક્ય છે, આ આ એમનું જે વાણી વિલાસ છે, એને હું ક્ષત્રિય રાજપૂત સમાજ સંકલન સમિતિ, કોર કમિટી અને સમગ્ર ભારતના ક્ષત્રિયો વતીથી વખોડી નાખું છું. એમને જે શબ્દ પ્રયોગ કર્યો અને રાજા મહારાજાઓનું અપમાન કર્યું છે, એમની જે ભાષા હતી એ ભાષા કોઈ પણ કાળે ચલાવી લેવા એવી છે જ નહીં. એટલે હું આપના માધ્યમથી આ વાતની સખત શબ્દોમાં આલોચના કરું છું. કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ પણ અથવા કોઈ સ્વતંત્ર વ્યક્તિ હોય, એ રાજા મહારાજાઓ હોય, એમના વિશેની વાત હોય, નારી અસ્મિતાની વાત હોય, તો અમે એને કોઈ કાળે ચલાવવા માગતા નથી. એટલે હું આખી આ જે વાત છે એની નિંદા કરું છું, આલોચના કરું છું અને આ વાત એમના જેવા એક જવાબદાર વ્યક્તિએ બોલી છે એ ખૂબ નિંદનીય કહેવાય. ખૂબ આનાથી ક્ષત્રિય સમાજની લાગણી આહત થઈ છે. એટલે આ બાબતની અમે આગળ અમારી સંકલન કોર કમિટી અને અમારા આગેવાનો સાથે ચર્ચા કરીશું અને આમાં આગળ શું થઈ શકે એ બાબતનું અમે મનોમંથન કરીશું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.